ગઈકાલે બનાવટી પનીર પકડાયાના બીજા જ દિવસે SURAT પાલિકાના રાંદેર ઝોનમાંથી નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું છે. પાલિકાના રાંદેર ઝોનના ગીગા ચોક વિસ્તારમાં ડાલડા ઘીમાં સોયાબીનનું તેલ, હળદર, કેમિકલ નાખી ઘી બનાવાતું હતું. પાલિકાએ શંકાસ્પદ બસો ને પચીસ કિલો જથ્થો જપ્ત કર્યો છે અને રાંદેર પોલીસ સ્ટેશનમાં બનાવ અંગે ફરિયાદ પણ નોંધાવાની છે. રાંદેર ઝોનમાં ગોગા ચોક વિસ્તારમાં રાજેશ પટેલ નામના વ્યક્તિ દ્વારા નકલી ઘી બનાવવામાં આવતું હોવાની માહિતી પોલીસને મળી. આ વ્યક્તિ દ્વારા વનસ્પતિ ઘી અને રાગ વનસ્પતિ ઘી તથા જેમિની સોયાબીન તેલ, હળદર, સુગંધી ફ્લેવર ભેળસેળ કરી શુદ્ધ ઘીના નામ પર બનાવટી ઘી બનાવાતું હતું. શહેરના જુદા વિસ્તારોની ડેરીમાં વેચાણ પણ કરાતું. આ ઉપરાંત તમામ ઘીના ડબ્બા પર બ્રાન્ડેડ ઘીના લેબલ પણ લગાવાતા. પોલીસે અને આરોગ્ય વિભાગે સાથે રહી બસો પચીસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડી પરીક્ષા માટે લેબોરેટરીમાં મોકલ્યો છે. સ્થળ પરથી લના પીપ તથા પ્લાસ્ટિકના પીપ, ટબમાં રહેલું છૂટક ઘી પણ નમૂના પરીક્ષણ માટે મોકલવામાં આવ્યું છે. SURAT પાલિકાના દરોડા દરમિયાન બનાવટી ઘી બનાવવાની સામગ્રીની સાથે રાજેશ પટેલ નામના વ્યક્તિ મળી આવ્યો હોય, જો કે પાલિકાએ જાણવા જોગ કરેલી ફરિયાદ બાદ આરોપીને પોલીસ સ્ટેશન પણ લઈ જવાયો હતો, જ્યાં બનાવટી ઘી કેવી રીતે બને છે ડેમો આપી ગણતરીની મિનિટોમાં બનાવટી ઘી બનાવી બતાવી દીધું હતું.
શેનું ઘી છે?
આ વનસ્પતિ ઘી.
બોલ. ડાલડા ઘી.
ડાલડા.
ડાલડા ઘી નાખવાનું.
થોડું નાખવાનું.
થોડું. કેટલા માપનું?
જે પણ અડધું અડધું નાખવાનું જે હોય.
અડધું અડધું નાખવાનું.
આ સોયા તેલ છે.
સોયા તેલ છે.
હમ.
બરાબર. પછી શું કરવાનું?
એ મિક્સ કરવાનું.
હમ.
જ્યારે ગરમ કરીએ ને થોડી હળદર નાખવાની.
થોડી હળદર નાખવાની. હળદર શેના માટે નાખવાની?
કલરમાં.
કલર માટે. દેશી ઘી જેવો કલર પકડાય એટલા માટે.
હમ. નાખવું છે એટલે થોડું નાખવું પડે.
હમ. પછી હલાવી દેવાનું.
અને થોડું આ એસન્સ નાખવાનું.
શેનું એસેન્સ છે આ?
જે ખાટું.
સ્મેલ આવે.
હમ.
હમ. ઓકે.
સુગંધ સ્મેલ આવી ને સાહેબ?
હમ હમ
બહુ સ્મેલ આવે.
મિક્સ કરી દેવાનું.
હમ ઘીની સ્મેલ આવે.
અને થોડું વધારે કલર કરવો તો થોડું આ નાખવાનું.
ઓકે. એ શું છે?
એ પામોલીન છે.
પામોલીન છે.
હળદર નાખવાની.
થોડું માર્કેટિંગ કરી દેવાનું એમ.
ગાયનું ઘી બનાવવાનું.
ગાયનું ઘી છે.
અને આને ગરમ કરવાનું પછી અને ગરમ કરવાનું.
અને ફરી ગરમ કરવાનું.
ના.